નષ્ટે દ્રવ્ય ક પરિવારો, જ્ઞાતે તત્વે ક સંસાર. રૂપિયા અને સંપત્તિ જતા રહે એટલે મિત્રો જતા રહે. મિત્ર ત્યાં સુધી છે કે જ્યાં સુધી સંપત્તિ છે. સ્વજનો અને હિતેચ્છુ લોકો ત્યાં સુધી છે કે જ્યાં સુધી યશ છે. સંપત્તિ વહી જાય એટલે પરિવારના ઘણા લોકો જતા રહે, બોલાવવાનું બંધ કરી દે, મિત્રો જતા રહે. એકાદ એવો મિત્ર હોય કે બાજુમાં ઊભો રહે, બાકી મોટા ભાગના મિત્ર આપણું જે ધન છે જતું રહે એટલે જતા રહે. અને અધ્યાત્મ સાથે આ વાતને જોડીને કહ્યું કે જ્ઞાતે તત્વે ક સંસાર. જેને જ્ઞાન મળી ગયું એના માટે સંસારમાં હોવા છતાંય એ વૈરાગી છે. પછી એને સંસાર છોડવાની જરૂર નથી. જનકજીની કથામાં કહ્યું કે જનકજી રહે છે મહેલમાં.